જય શ્રી કૃષ્ણ, Amidhara cooking માં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતીઓના ફેવરેટ મોરા ગાંઠિયા. તો એના માટે મેં અહીં વજનમાં પાંચસો ગ્રામ અને પાંચ કપ જેટલો લોટ લીધેલો છે, જે ચણાનો બેસન, અને એમાં હું બે ચમચી જેટલા અજમા છે એને હાથથી ક્રશ કરીને નાખીશ અને એક ચમચી જેટલા મરી પાવડર છે એને પણ મેં વાટી લીધેલા છે. તો હવે આને લોટમાં સારી રીતે આપણે મિક્સ કરશું. હવે બીજી બાજુ આપણે લોટ બાંધવા માટે એક પાણી તૈયાર કરવાનું છે. તો એના માટે મેં પોણો કપ જેટલું તેલ લીધેલું છે, જે કુકિંગ ઓઇલ, અને એક કપ જેટલું પાણી લીધેલું છે. તો હવે એમાં આપણે નાખવા માટે જે પાપડ ખાર એક નાખવાનો છે, જે હું તમને બતાવું છું કે આમાં પાપડ ખાર અને બેકિંગ સોડા બે છે. તો આ છે પાપડ ખાર અને આ છે એ બેકિંગ સોડા છે. તો બેકિંગ સોડા છે ને એ વાટેલી ખાંડ અથવા તો વાટેલા મીઠા જેવો હોય છે, અને આ પાપડ ખાર છે જે થોડો ડિફરન્ટ અને ચમકતો હોય છે. તો આપણે એમાં આજે પાપડ ખારનો યુઝ કરવાનો છે. તો આમાં હું અડધી ચમચી જેટલો પાપડ ખાર યુઝ કરીશ અને પોણી ચમચી જેટલું મીઠું યુઝ કરીશ હું. અને આ બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. તમે હેન્ડ મિક્સીથી પણ મિક્સ કરી શકો છો. આ રીતે વ્હાઈટ થઈ જાય ત્યાં સુધી આપણે મિક્સ કરવાનું છે અને પછી આ પાણીથી આપણને લોટ બાંધવાનો છે. તો લગભગ આ પાણીથી બધું પાણી આ લોટમાં યુઝ થઈ જશે. જો થોડું ઘણું ઘટે તો પછી તમારે યુઝ કરવાનું છે, પણ આ આટલું પાણીથી લોટ બંધાઈ જશે. આ બધું જ મિશ્રણ એડ કરી અને મેં લોટને બાંધી લીધેલો છે. તો આ રીતે થોડો કડક લોટ બાંધવાનો છે. હવે પછી આપણે બીજી પ્રોસેસ આગળ કરીશું. તો એમાંથી મેં થોડો લોટ લઈ અને આને મસળી થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને એને મસળતા જવાનું છે. તો એકદમ સોફ્ટ કરવાનો છે. આ એક મેઇન પ્રોસેસ છે અને આ કરશો તો જ ગાંઠિયા છે એ તમારા સરસ બનશે. તો આ રીતે થોડું થોડું પાણી લેતા જવાનું છે, એકસાથે બધું પાણી નાખવાનું નથી. થોડું થોડું પાણી એડ કરી અને આપણે એને સોફ્ટ બનાવવાનો છે. અને બીજી બાજુ આ લોટ સુકાઈ ન જાય એટલે એને અલગ વાટકામાં કાઢી બાઉલમાં અને ઢાંકી દઈશ. અને હવે આપણે આને સોફ્ટ કરી લેશું. પાણી એડ કરતા જશું અને સોફ્ટ કરતા જશું. તો આ ગાંઠિયા હું મશીનમાં બનાવવાની છું, તો એના માટે હવે મશીનમાં જે આ ચકરી છે ગાંઠિયાની એ લઈશું અને એ બધાને તેલથી આપણે ગ્રીસ કરી લેશું. તો મશીન, ચકરી એ બધામાં આપણે ઓઇલથી ગ્રીસ કરી દઈશું અને બીજી બાજુ આપણે ઓઇલ પણ ગરમ કરવા માટે રાખી દઈશું.
તો આ રીતે આપણે નીચેથી મશીનને પેક કરી લેશું. તો આપણો લોટ છે એ મસળાઈને સોફ્ટ થઈ ગયો છે. આ બંનેમાં ડિફરન્સ તમે જોઈ શકો છો. તો બસ આ રીતે સોફ્ટ હોવો જોઈએ, વધારે પડતો પાણી યુઝ કરવાનું નથી. તો આ રીતે આપણે મશીનમાં એને એડ કરી લઈશું. આ રીતે થોડો થોડો લોટ લઈ અને આપણે પાણીથી સોફ્ટ કરવાનો છે. તો આ રીતે મશીનમાં ભરી મશીનને બંધ કરી લેશું. હવે બીજી બાજુ આપણે જે તેલ ગરમ થવા મૂકેલ છે એને પણ આપણે થોડો લોટ નાખી અને ચેક કરી લેશું. તો આપણું તેલ પણ હવે તળવા માટે તૈયાર છે. તો આ રીતે ધીમે રહી અને આપણે એમાં ગાંઠિયા પાડીશું અને મશીનના પ્રેશરને કારણે લોટ નીકળતો ન રહે એટલા માટે થઈ અને મશીનનો એક ઉલટો આટો ફેરવી લેવાનો છે, જેથી કરીને ગાંઠિયા છે એનો લોટ નીકળતો બંધ થઈ જાય. તો આ રીતે આપણે તળાવા દઈશું. મીડિયમ સ્લો ફ્લેમ છે, વધારે કરવાની નથી. જો ઓછું હશે તો એ તેલ પી જશે ગાંઠિયા અને જો વધારે ફ્લેમ હશે તો ગાંઠિયા છે એ બળી જશે. તો આ રીતે બે મિનિટ પછી જે બબલ્સ થતા હતા એ થોડા ઓછા થઈ ગયા છે, એટલે આપણે એને ધીરે લઈ અને પલટી લેશું. દાજી ન જવાય એનું ધ્યાન રાખવાનું છે. બસ, તો બે મિનિટ આ રીતે પહેલાં ચડ્યા છે અને બે મિનિટ હું એને પલટાવીને શેકાવા દઈશ, તળાવા દઈશ સરસ. તો આ રીતે બબલ ઓછા થઈ ગયા છે અને આપણો ઘાણ છે એ તૈયાર થઈ ગયો છે. એટલે ટોટલ મારે ચાર મિનિટ થઈ છે એક ઘાણ તળવા માટે. તો આને હવે આપણે અલગ વાસણમાં કાઢી લઈશું અને તમે જુઓ જરા પણ તેલ રહેતું નથી. અને આ રીતે હું બીજો ઘાણ પણ તૈયાર કરીશ અને આ રીતે આપણે બધા જ ગાંઠિયા છે એ તળી લઈશું. મિત્રો, વેકેશન છે તો બાળકો કાંઈક ને કાંઈક અવનવું ખાવાનું માંગતા હોય તો તમે આ રીતે ઘરનું બનાવી અને જુદું જુદું આપી શકો છો, જે સારું, સસ્તું અને પૌષ્ટિક હોય છે, કે જે આપણી નજર સામે તો બનતું હોય, ચોખ્ખું હોય છે. તો આ રીતે બધા જ ગાંઠિયા હું તળી લઈશ. મને દરેક ઘાણ તળવા માટે ચાર મિનિટ જેટલો સમય લાગે છે. તો મારી આ વાનગીઓ મિત્રો તમને ગમતી હોય તો મારી ચેનલને લાઈક કરી અને શેર કરી અને સબસ્ક્રાઈબ કરજો. તો તમે જુઓ, આ પાંચસો ગ્રામ લોટમાંથી એક ખૂમચો ભરીને ગાંઠિયા તૈયાર થયા છે. છે ને મસ્ત મજાના, આમાં જરા પણ તેલ રહ્યું નથી. તો હવે આપણે એને ગરમ ગરમ ચા અને મરચાં સાથે સર્વ કરીશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય. Thank you.